એમ બી આપણને લગન વગરની છોકરી તો પટાવાય નહીં.
પટાવાય નહીં. હા,
હવે આપણે ભાભી ઉપર જ લાઈન મારવાનો.
હા,
દસ નંબર.
માર ખાય કેટલા નંબર લે? આજ તો ભાભી પટાએંગે, આજ તો ભાભી પટાએંગે.
જાને તો.
ઉર્વી, આજે એટલું મોડું છે કેમ આવી?
હા, અરે યાર જવા દે ને યાર, મારું દૂધ કાઢવાનું, વાસણ કરવાનું, પાણી ભરવાનું, આજે મારું મોડું થઈ ગયું.
એવું ને?
એ વાત તો છોડો, તમે બંને ક્યાં જવાના? બહુ તૈયારીમાં.
અમે તારે ફરવા જવાના છે.
હું સરું તું બી આને કે આ તો કોઈ દિવસ બહાર નીકળે જ નહીં, પોપટને જેમ પાંજરામાં જ રહી.
અમારો હસબન્ડ ક્યારે સાપુતારા લઈ જાય, ક્યારે ડોન લઈ જાય. આજે તો ડોન જવાના છે અમે.
હા, અમારા ઘરવાળામાં કોઈ ખામી નહીં મળે.
હા,
તમારા જેમ ઘરવાળાને નહીં મળે.
હમ, તારો ઘરવાળો તો હું રે, તને આખો દિવસ ઘરમાં ને ઘરમાં ને પેલું કામ રે કે ક્યારે આ સેન વાળવાનું, ક્યારે તે પેલું દેડકું વાળવાનું, હું ને હું ને તેવું, તને કે ગમે ઘરમાં?
આ તો નોકરાની જેવી રહી.
હા, તે જ ને. થોડુંક ને તારા હસબન્ડ ને કહેવું ને કે મને આ બાજુ ફરવા લઈ, તે બાજુ ફરવા લઈ જાય એમ.
હું સારું તું આને કે આના ઘરવાળા કઈ જગ્યા નહીં ફરાવે.
હા હા, આ વાત સાચી કહી તમે. મેં બી જામ ડોન જવાની છે, મને મોડું થઈ જશે પછી.
મને બી જવા દે, બ્યુટી પાર્લરમાં જવાના છે.
જુઓ તો ખરા, આ લોકો મને કેટલી ઉડાવીને ગઈ મારી ને મારો ઘરવાળો તો મને કશે લઈ જ નહીં જાય ને એ લોકોનો ઘરવાળો તો એને કાં કાં ફરવા લઈ જાય. આજે મેં મારા ઘરવાળાની કાઢું, મને ફરવા કે નથી લઈ જતો. આજે જા એનું બધું ચકું કાઢું.
આશકી મેં આશકી હો જાતે હે મજબૂર. હાય દેવા, હજી સુધી આવ્યા નહીં. મારા મિત્રો કાં ગયા? અરે કેટલી વાર લગાડી દીધો. હવે જોને અગિયાર વાગવા આવ્યા, હજી સુધી આવ્યા ને. પ્રદીપને આવા દે, એને મેં કાઢું. કાં હજુ મોબાઈલ તો ભૂલી જ આવ્યા. મોબાઈલ.
ચાલ, મારે બી હમણાં બોટ બાંધી લેવા દે ને સુબીર બાજુ જવા દે. ઉર્વી, તું તો પાણી પર ગયેલી ને કેમ ખાલી જાવી?
તમે જાતે જ પાણી ભરીને પીવો.
અરે ઉર્વી, હું થયું તને? હું
હું થયું? તમે જાતે જ જઈને પાણી ભરીને પીવો હવે આજથી.
પણ તને થયું હોય એ તો કે.
તમને ખબર છે મને બધી ફળિયાવાળી બધી મારી ઉડાતી છે કેટલી બધી,
એટલે હું
કે તમે મને કશે ફરવા નહીં લઈ જાય ને કશે નહીં લઈ જાય ને એ લોકોના તો ઘરવાળા કેટલા ફરવા લઈ જાય, બ્યુટી પાર્લરમાં લઈ જાય. તમે તો મને નોકરાણી બનાવીને મૂકી દીધી છે, કશે લઈ નથી જતા ને કશે નથી.
જો ઉર્વી, એ લોકો પૈસા વાળા, આપણે આટલા પૈસા વાળા નહીં મળે.
કાશી પૈસા વાળા તમે એકલા એકલા તો કેમ કેમ જતા છો ત્યારે?
એ જવા દે, એ વાત જવા,
ને મને લઈ જવાનું તમને શું પ્રોબ્લેમ થતી છે તે કેવની?
એ બધી વાત જવા દે. જે આપણી ભેંસ ક્યારથી અડ્ડા કરતે ચારા કાપવા જા,
છની અડ્ડાથી મેં કઈ ચારા કાપવાની નથી. તમે મને ફરવા નહીં લઈ જવાના હોય ને તમે કઈ કામ નથી કરવાના આજથી. ને તમે મને છૂટાછેડા આપી દો કશે નહીં લઈ જવાના હોય તો.
એટલે ફરવા પરથી છૂટાછેડા કાથી આવી ગયો?
હા તો બસ છૂટાછેડા જોઈએ મને.
હા, પણ ફરવાનો કાથી છૂટાછેડા આવી ગયો?
તમારા પર હવે બે જ ઓપ્શન છે, ખાલી બે જ. કાં તો ફરવા લઈ જાવ, કાં તો છૂટાછેડા આપી દેવ.
જો ઉર્વી, એખા દાડા જઈએ ને,
એકાદ દાડા નહીં, મને આજે ને આજે જોઈએ જવાનું ફરવાનું કહી દીધું મેં.
તને જો મેં કાં લે જાઉં હવે?
તે મેં કઈ જાણું નહીં, મારે ફરવા જવાનું છે એટલે જવાનું છે એટલે જવાનું જ છે.
ચાલ તૈયાર થઈ જા, જા હવે તું જાને.
પાક્કું ને? હા હા
પાક્કું વાળી આ બૈરીઓ બી ગામમાં જાય એટલે એકબીજાને બૈરીને જોઈને જલિયા કરવાનું બસ. હમણાં બીજી બૈરીઓ ફરે તો હમણાં આને બી ફરવાનું. હમણાં હું મારે ખિસ્સા ખાલી કરવું જ પડે. પરમ મિત્ર
હું ફોરમ મિત્ર, અરે કેટલી કેટલી વાર લગાડી દીધી યાર.
જીતુ, તમે કઈ કાર બાર બુકિંગ કરાવી છે કે શું?
હો, એટલે કારખાના માટે,
તો ફરવા જવાનું ત્યારે
એટલે તને મેં બોમ્બે દિલ્હી લઈ જતો છું, અહીંયા ગીરા ધોધ લઈ જાઉં.
તો હે?
હા,
એટલે આપણે ખાલી ગીરા તો જતા છે?
અરે ગાંડી, ગીરા ધોધ જોવા લોકો સુરત, બોમ્બે દૂર દૂર થી આવે અને આપણે ને જવાય કે? ચાલો હવે. હું હમણાં કેમ મોડું ઉતરેલ જોયું, કેમ લાગે તારું? તારે ફરવા જવાનું છે કે ને?
જવાનું તો છે રે, પણ
હું
પણ તમે મને ચાલતા લઈ જવાના?
અરે ગાંડી, ચાલતા જવાનું, પગમાં એક્સરસાઇઝ થાય, મજા આવે. ચાલ જા જા જા, ઘરે નીકળી જા હવે. અરે હવે મોડું ના અવતાર ઉર્વી, હવે મોડું ના બગાડ મારું બે.
તમને શરમ બરમ આવતી છે? તમે મને ચાલતા લઈ જવાના છે તે?
અરે ચાલ ને હવે, તારે ફરવું જ છે ને.
ફરવું છે તો પણ મારે ગાડીમાં બેસીને ફરવું છે કે ચાલતા થોડી ફરવાનું હોય?
ચાલ આ બાજુ થઈ એકાદ લઈ જઈએ.
એકાદને લઈ જઈએ.
ચાલ ચાલ ચાલ, આપણે કોઈના પાસે માંગી લઈએ ને. તારે ફરવાનું છે તો ફરવાનું છે, ફરાવો.
હા તો ચાલો ફરાવો,
ચાલો ફટાફટ. અને હા,
ખાલી ખોટું મૂડ બગાડો બધું.
જો મૂળ બગાડ હે તો તો પછી મેં ને આવો.
તો પછી આપણા છૂટા છેડા ફાઇનલ.
ચાલ.
ચાલો હવે.
તેનું મૂળ બગાડે તો બગાડે, મારું બી બગાડી નાખ્યું. ચાલ હવે ફટાફટ.
હા, અરે રેડી થવાને કેટલી વાર લાગે તને?
રેડી થતો હતા. બોલ તો ક્યાં જવાનું છે?
અરે કાં જવાના? ગીરા તો બધા નીકળી ગયા ને આજે આપણે રહી ગયા.
હું મળે ત્યાં જઈને આપણને? એક તો પેટ્રોલ નથી ગાડીમાં.
અરે ગાડીમાં પેટ્રોલ હું નાખી દે ને, ચાલ ને આગળ ગીરમાન.
ચાલ જરા ફટાફટ, સાની માની પગ ઉચકી નાખ.
વાવ, કેટલું મસ્ત લોકેશન છે.
અરે આપણા બાજુ તો આવા જ લોકેશન મજેદાર જ હોય.
બે ફોટા પાડી લઉં મેં.
એ ગાંડી,
હવે શું થઈ ગયું?
ચાલ ને સાની માની.
બે ફોટા બી નહીં પાડવા દે તમે તો.
અરે આના કરતા તે બાજુ હારો હારો લોકેશન છે, તા પાડજે ને. આવું તો આપણા ગામમાં બી છે ડેમ.
કઈ ગામમાં નથી. જોની લોકેશન.
ચાલ ફટાફટ સાની માને.
બે ફોટા બી નહીં પાડવા દે તમે તો.
લાવ ફોન.
કઈ આપવા નથી મેં.
જો હમણાં ગીરા ધોધ સુધી કશે ફોટો પાડવાનો નથી.
ખાલી બે ફોટા નહીં પાડવા દીધા. ખબર નહીં હું કરવા લાવ્યા છે, ફરવા લાવ્યા છે કે ખબર નહીં.
ચાલ ને ચૂપચાપ, કોઈ બી બોલ્યા કરવાનો.
હા તો ચૂપચાપ જ ચાલતી છું.
ચાલ ફટાફટ, મગજ મારી કરવાનું.
યાર મૂડ નથી આજે મારે. એક કામ કર ને, કાલે નું રાખને.
આ બે
કાલે નો?
હા,
અરે કાલે હું, આજે રવિવાર છે તો ચાલો ને જઈ આવીએ, એકાદ કઈ સેટ થઈ જાય લડકી.
આટલા વર્ષોથી નહીં સેટિંગ થયું મારું, આજે હું થવાનું?
એટલે મેં કરી આપું, મેં કરી આપું, તું ચાલ ચાલ.
માસી અમે ફરવા જતા છે. કાકા અમે ફરવા જતા છે.
એ ગાંડી, જા આખા ગામને કહી આવ.
શું થઈ ગયું? હા સારું.
એ
શું
એટલે ક્યાં મોકલાના એટલે બધા જ કહી આવવાનું.
તમે તો કીધું આખા ગામને કે આવે એમ.
ચાલ હમણાં એ કહેવાનું હું જરૂર તને બધાને. ફરવા લઈ જતો છે તો બસ ને આવે.
સારું.
હું સારું વાળી બધે ગામમાં ઇજ્જત જેવું કાર્ય કરે.
હા તમે એમાં શું થઈ ગયું?
શું થઈ ગયો?
માસા અમે ફરવા જતા છે.
અરે ચૂપચાપ ચાલ ને સાની માની, હું મગજ ખાતી છે. ચાલ ફટાફટ
માસી અમે ફરવા જતા છે.
જા જા, બધાને કહી આવ. જા, આને બી કે, પેલાને બી કે, પેલીને બી કે, જા કહી આવ. ફરવા જતા છે, ફરવા જતા છે.
જા જા ફરી આવ ગીરા ધોધ સુધી.
ગીરા ધોધ એટલે મારા બૈરી પર તું લાઈન મારે, લાઈન મારે તો તું તારું કામ કર ને.
નહીં નહીં નહીં, લાઈન માર.
તું ચાલ, તું ચાલ. હમણાં જો કામ બોલી બોલે તો જોજે, મારા હાથ ની તારા ગાલ જોજે, ચામડી ઉખેડી નાખું. ચાલ મગજ મારે. મામા મેં ફરવા જતો છે, કાકા મેં ફરવા જતો છે, માસી મેં ફરવા જતો છે, એ કોઈ તને પૂછે?
હા ચાલુ ચૂપ જમ ચૂપ.
ચાલ સાની માની.
યાર નહીં થાય,
અરે કા નહીં થાય? અરે મેં સેટ કરી આપ્યું, ચાલ ને એકાદ મસ્ત.
નહીં થાય લા તું બી.
અરે બહુ ટુરિસ્ટ આવે, ટુરિસ્ટ લોકો બહુ આવે ત્યાં, સુરતી સુરતી લડકી. ચાલ જવા દે તું.
આગળ આપણને પેટ્રોલ બી નહીં મળે હે
અરે પેટ્રોલ મળી જાય, જવા દે તું. લા નાટક બહુ વધી ગયું તારું હવે, છોકરીના જેવું.
યાર. સાલું
ચાલ જલ્દી જલ્દી કાઢ ગાડી.
સારું, ચાલ ફરવી લાવું તને બસ.
લા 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 લા. હમ
ચાલ ફટાફટ ચાલ. ઉર્વી કઈ દુકાનમાંથી લેવા જવાનું છે? તારે કઈ લેવાનું હોય તો કેવ.
તમે જ લેવ ને તમે જ ખાઓ.
જો તું ફરવા આવેલી છે ને તો હમણાં મૂડ ફ્રેશ કર. હું ફુસ ફુસ કરે કરે.
તમે બધું હે ને મારું આખું મૂડ ખરાબ કરી નાખી દીધું છે, ખબર પડે તમને?
અરે મૂડ હું ખરાબ કર્યું તારો?
તમે બધું મૂડ ખરાબ કરી નાખી દીધું છે મારું.
એટલે એટલે તું મને મારવાને?
ઝુલાના નહીં, ઝુલાના નહીં તમે.
હે ઝૂલા ના એટલે તું કોણ હતા?
અમે ગાँव में. હા, સરપંચ સરપંચ.
તું કોણ હતા? સરપંચ હતા.
હા હા,
ચાલ તો હવે માન હો. આમાં ઝૂલા જે નહીં ને ઝૂલાય.
ઝુલાના નહીં. હા,
ચાલ તારા લીધે મને કઈ બી ગાળ ખાવું પડે. થાને માની ચાલ.
ઓ પાવડી લે લે, પાવડી કાઢ લીધો હાલ.
એ કાકા ભૂલી ગયો. હા તને તારા લીધે હું હું થતું છે મારે.
એ બધાને કરવાના તમે છે, તમે
તમે વાળા
બધું તો ઉફાડું તમે તો લીધું છે.
બધું હમણાં મારા જ માથે પર નાખ, મારા જ માથે પર.
હા, તમે તો કરતા છે આવું બધું.
તમે જ કરતા છે એટલે
આખું મૂડ ખરાબ કર્યું છે. તમે ફરવા લાવ્યા ને પછી ઝઘડો કરતા છે. આખા રસ્તે તમે ઝઘડો ઝઘડો કર્યો.
ઝઘડો ને ઝઘડા ઝઘડા ઝઘડો કર્યો, ઝઘડો કર્યો. હે ઝઘડો કરે? હે હું મગ મેં કા ઝઘડો કર્યો?
તમે નથી કર્યો. જો પબ્લિકમાં માણસોમાં બધું ઝઘડો ઝઘડો.
મારું દિમાગ ખોપડી ગરમ નહીં કરવાનું.
તમે ચૂપચાપ આવવાના હોય તો આવો ને, તમે તો આમ તો જતી રહેવાના તો પાછી આવું બાવું નહીં, મળું બી નહીં.
જો ઉર્વી અહીંયા આવ. તમાશા નહીં કર, બધા લોકો જોઈ જોઈને આપણા પર હસે.
મારી વાત સાંભળો, તમાશા મેં કર્યો કે તમે કર્યો તે કે મને પહેલા તમે સ્ટાર્ટ કરો.
પણ સ્ટાર્ટ કોણ કર્યું?
તમે
મેં કઈ સ્ટાર્ટ કરેલું?
ફોટા પાડો તો ફોટા નહીં પાડવા દે, કશે ચડું તે જવા નહીં દે, ચડવા નહીં દે, તો કોણ એમાં જવાબદાર કોણ તે કેવું તમે?
ચાલ બધું મેચ, બધું મેચ, બધું મેચ.
હા તો પછી તમે જ ને
હા
આખી મુસીબતની જડ તમે જ છો, તમે.
હા મેં ચાલ હવે બધું બધું મને જ
હા તો તમે જ ને, એટલે કેમ છું મેં. ઝઘડો હોદે જા હોય ત્યાં ઝઘડો.
એમે નહીં હોદો. આ તમે તમે બૈરીઓ હોદે આવો ઝઘડો. તમને તો મોકો મળવું જોઈએ, મોકો ઝઘડો કરવાનો.
ચૂપચાપ છાણા માણા ચાલતા છે કે નથી તે?
તું સને માની ચાલ ને, તું બોલ બોલ કરે પછી શાંતિથી ચાલ.
તું ચાલ. તમે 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 હા તો મેં પણ કઈ શાંતિથી તો નથી ચાલતી કે જો વાત કરો તે બધું બોલવા વાળા તમે.
તારી વાત તારી વાત કૂતરાઓને નહીં ગમે. કૂતરાઓને આ કૂતરા જોઈને જોવા આવે. આ જો આ કૂતરાઓ
એ તમને એ તમે તમને જોતા છે, તમે નથી ગમતા એ લોકોને.
તું નહીં ગમે તો
તમે તમે એમ કીધું ને, તમે ચાલો.
ચાલ. તમે હો તમાશા તમાશા છે, નીકળો નીકળો, તમાશા ચાલે જોવા આવે તો તું કહો હું કાકા જોઈ હું જોઈ
કોણ મારો ચશ્મા છે?
એવો.
મારો ઘર છે અહીંયા, તો સાના મારા નીકળતો તમે તો
હા તો એટલે અમારે ઝઘડો થાય એટલે જોવાનું. તમે તમે જોવાના એટલે હું મગજમાર કરવાનો.
મગજમાર નથી કરવાનું, સમજી જવાનું એમ.
હા તો તમે સમજો
હા,
તમે કઈ મોટા માણસો આગળ હું મોડું રાખો તમે, ચાલો એમ ચૂપચાપ.
લે લે,
કાકા, તને ઉચકીને ફેંકી દઉં.
તને ઉચકીને ટાંકી
એટલે મને બીવડાવે, એટલે મને બીવડાવે.
હા, તને બીવડા. એ તું તાકત તાકત ચાલવાનો મહાજી.
બીજી વાર જોઈ લે તને, જોઈ લેવાના એટલે મારા મોઢે નહીં લાગવાનો.
હા, જોઈ લેવલા. મારે તો હોશ.
ઉર્વી, પેલે અહીંયા જોઈએ કે પેલે ગીરા ધોધ જઈએ?
હા, પેલા અહીં જઈ આવીએ ને.
હા ચાલો અહીંયા યુટર્ન જોઈ લઈએ.
અરે વાહ વાહ, ઓહો વાહ, કેટલું મસ્ત લોકેશન છે.
એ ગાંડી ઉતર, એટલે મરવાની છે, મરવાની છે.
હવે શું પણ હવે અહીંથી બી નહીં ચડાય કે જો જવાય બી નહીં કે જો.
જો આ બધો ખાડો દેખાય, અહીંયા ચડી ગઈ ને પડી પડી ગઈ તો.
તમે તો ખબર ને મને ફરવા લાવ્યો છે કે હું કરવા લાવ્યો છે તે નથી ખબર પડતી મને. જ્યાં હોય ત્યાં રોક ટોક રોક ટોક, ફોટા નહીં પડા દે, ચડવા નહીં દે, ખબર નહીં હું કરવા લાવ્યો છે તે નથી ખબર પડતી મને.
તને મેં ફરવા લાવ્યો છું એમ કૂદવાની, ફોટો પાડવાની.
એક તો ફરવાનું કહેવાય,
ચાલો હમણાં ગીરા ધોધ પર જઈએ.
ખબર નહીં કઈ સદીમાં જીવતા છે તમે.
એટલે મેં બુઢો છું
હા, તમે બુઢા થઈ ગયા છે. જ્યાં હોય ત્યાં જ્યાં જોઈ ત્યાં મારામારી ચાલુ કરી દેતા છે. તમારે જોડે તો ફરવાનું નકામું થયેલું છે મારું. કઈ છે કે નથી? લોકોને નહીં જોઈ નહીં કઈ, મારી તો કોઈ ઇજ્જત નથી. જ્યાં હોય ત્યાં મારામારી ચાલુ કરી દે. આ જો બધી પબ્લિક જોતી છે.
એટલે પબ્લિક હાથે હું તારે લેવા દેવાડ છે?
પબ્લિક હાથે હું લેવા દેવા?
ફરવાના આવ્યો
માણસનો ઇજ્જત બી હોય કે નહીં પબ્લિકમાં?
એટલે
હા, આ જો ને,
જોઉં છું જોઉં છું.
આ જો ને ઝઘડા થશે.
તમારી તો કઈ ઇજ્જત જ નહીં મળે.
એટલે મારી ઇજ્જત નહીં મળે એટલે તું કેવા હું માંગે છે જ ને.
એટલે હું તમારી છે ઇજ્જત? કા છે?
મેં ખિસ્સામાં લે ફરું
હા તો ખિસ્સામાં લઈને ફરે ને.
ગાંડી ગાંડી માં.
મારલાની કરે જ્યારે હોય ત્યારે માર માર.
ચાલ ચાલ હવે ગીરા ધોધ પર ચાલ જઈએ.
નથી આવું મારે, જાઓ તમે જાઓ.
જો ને, આ કેવો હસબન્ડ છે, જો ને ઝઘડા થશે, જો ને પબ્લિકમાં.
નથી આવું મારે, તમારે જાવું હોય તો જાઓ.
ચાલ ચાલ કીધું ને,
નથી આવવાનું કીધું ને? જ્યારના લાવ્યા છે ત્યારના ઝઘડો ઝઘડો ઝઘડો.
ચાલ ને શાની માને
નથી આવવાનું કીધું, ચૂપચાપ જાઓ.
તું ચાલવાની કે ને આવવાનું કે ને?
નથી આવવાનું એમ કીધું ને? હા, બૂટ કાઢો એટલે મને તમે બૂટથી મારવાના.
ચાલ હવે
નથી આવું, જાઓ થાના માના જાઓ એમ કીધું ને.
ચાલ ચાલ કીધું ને, ચાલ ચાલ.
જબરું ચાલતું છે.
જોની કેવો હસબન્ડ છે આ, મારતા મારતા થઈ જાય તે.
જો ને ઝઘડા કરતા જાય.
એક કામ કરીએ આપણે, એ બંનેનું બનતું નહીં ને તો આપણે ભાભીને સેટિંગ કરીએ.
શું કામ નહીં બનતું હે? હા, આ તો પહેલી વાર જિંદગીમાં કામની વાત કરી.
કરીએ ને તો પછી હા
એ એમ બી આપણને લગ્ન વગરની છોકરી તો પટાવાય નહીં.
પટાવાય નહીં. હા
હવે આપણે ભાભી ઉપર જ લાઈન મારવાનો.
હા ચાલે ને, ચાલ ચાલ.
ચાલ ને એને પાછળ પાછળ.
જો આ બાજુ જો ને કેટલો બધો ઝાડીઓ, જંગલ, પહાડો, એ જોવાનો મજા લેવાનો, આનંદ લેવાનો. ઓરવે જો ને, જો ને કેટલું મસ્ત લોકેશન જો ને. હમણાં આ બાજુ વાંદરા બી નીકળી આવે અને મજા હી મજા. ઓહો હો હો, જો ને કેવો ગીરા ધોધ પડે જો ને.
હું રે આ લોકો હજુ આવ્યા નહીં?
આવે આવે એ છે ને ગીરા ધોધ અહીંયા આવા કેતા હતા.
હા, બાકી ભાભી મસ્ત છે.
ત્યાં તો કીધું કે મને સેટિંગ કરી આપે.
હા, અરે તને કા ક્યારે કીધેલું?
ત્યાં તો કીધું હતું.
અરે ક્યારે કીધેલું? અરે મારું સેટિંગ થાય તો મારા હારું મસ્ત માલ.
ના, મારું સેટિંગ કરવાનું છે.
અરે તું નાનો છે હજી. અરે મારે સેટિંગ થઈ જાય તો લાઈફ બની જાય, લાઈફ બની જાય, લાઈફ.
એનું થાય એનું બસ, હા ચાલ આવા દે.
જેનું થાય એનું. ચાલ આવા એ તે આવતા છે, જો જો જો
જો ને ગીરા ધોધ જો રે કેટલો મસ્ત પડે આ જો ને. આ જો ને હમણાં તો કઈ નહીં, બાકી ચોમાસામાં મસ્ત દેખાય.
એમાં તો ખાલી પાણી તો પડે, એમાં હું.
અરે ગાંડી, તને શું ખબર ગુજરાતના સૌથી ઊંચા ગીરા ધોધ. હમ તો હમણાં મેં શું કેમ, તમે અહીંયા ફોટા પાડ્યા કરો ત્યાં સુધી મેં નીચેથી ફરી આવું. જરાક તારો બી મૂડ ફ્રેશ કરો.
લા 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 લા. આખું મૂડ તો ખરાબ કરી નાખ્યું, હવે હું ફોટા પાડું? મેં ફરવા તો લઈ આવ્યો પણ આખું મૂડ ખરાબ કરી નાખ્યું. એના કરતા તો મેં ઘરે જ રહેતી તે સારું.
ઓહો મસ્ત ગીરા ધોધ. વાહ.
એ ગયો. ભાભી એકલી જ છે અને મેં પટાવા જાઉં.
નહીં, મેં જાઉં.
અરે અરે તું હું કામ તું?
મેં પટાવું.
અરે મેં પટાવું.
નહીં, મેં પટાવું.
અરે મેં પટાવું.
નહીં, મેં પટાવું.
અરે મેં એક કામ કર, વારી કરીએ, પેલા તું જા, પટી ગઈ તો તારી, નહીં તો પછી મારી.
મેં હા
ચા નીકળ.
ઓકે ઓકે ડન.
એને કા પટે, એને કા ઊંચી ઊંચી ફેંકાઈ, એને નહીં પટે.
કેવું છે ભાભી?
ઓ ભાભી, શું થયું ભાભી? કેમ મોડું લટકેલું છે?
ઓય જાને, મૂડ ખરાબ છે મારું.
એવું તો શું થયું ભાભી?
જોઈએ પાંચ નંબર ગાલ પર.
તમે કેવું તો દસ નંબર લઈ લઉં.
લો, દસ નંબર. એ તો પેલા જ મૂડ ખરાબ છે ને પાછો મૂડ ખરાબ કરવા આવી રહ્યો.
<laughs> માર ખાય કેટલા નંબર લે? ચાલ મારો મારો.
સારું જા
आज तो भाभी पटाएंगे, आज तो भाभी पटाएंगे।
જાને તું. હા જાને ભાઈ જાને, તને બી પડે બિસ્કીટ.
आज तो भाभी पटाएंगे, आज तो भाभी पटाएंगे, आज तो भाभी पटा। કેમ છે ભાભી? કેમ છે ભાભી?
તમે કોણ?
અરે નહીં ઓળખો? આ ગીરા ધોધ, આ બધું મારું છે.
તમે ડુંગર ખોદેલા?
હા, અરે ડુંગર ને આ બધું છે, ડેકોરેશન આ છે, આ બધું મારું.
ઓ એમ કેવું નહીં?
ફોન આવ્યો. લ લ લ લ લ. હાલો, હા આરટી શર્ટ બોલો, આરટી આરટી. અરે આપણા ગીરા ધોધમાં બાકડા બે લાખી દે ને સિમેન્ટ વાળા, આ બધા લોકો નીચે બેસીને રહેલા છે. હા, અરે અરે પૈસા નહીં, હું હું ડાયરેક્ટ બે ત્રણ લાખ આપી દે ને તમારા દુકાને. તમે આ બાકડા તો લાખી જા અહીંયા ગીરા ધોધમાં બધા કેટલી પબ્લિક આવે ને. હા, અરે ગીરા ધોધ હું. હા, અરે મેં હું કેમ પૈસા ત્યાંથી લઈ લેજો, કબાટમાંથી જેટલા લેવાના એટલા ભરી લેજો ને, ડગલા આખો ભરી લેજો. મેં હું કેમ? હા, ભાભી આવેલી દુકાને, હું કહેતી હતી? અરે અત્યારે તો ગોવા ફરાવી લાવ્યા. હા, જુનાગઢ ને તે. અરે મેં હું કેમ આવતી આવતીકાલે અમે બૈરીને ગોવા લઈ જવાના છે. અરે મારે પાસે પૈસા જેટલા તો ફરાવું જ ને. આપણે પતિ એવા હોય કે બૈરીઓને ખુશ રાખે. આપણા પાસે પૈસા જ આટલા હોય તો બૈરીઓને અને છોકરીઓને આપણે ફરાવવાનું કામ, આ બાજુ લઈ જવાના, તે બાજુ લઈ જવાના. હા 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 હા, કઈ નહીં કઈ નહીં, મારા પાસે ટાઈમ ઓછો છે અને બીજું કામમાં લાગવાનું છે. ચાલો મૂકો. હા ભાભી, કેમ છે?
હા બસ મજામાં.
અને ક્યારના તો નારાજ જેવી હતી ને?
આ તો હવે તમે આવી ગયા ને એટલે હું ખુશ થઈ ગઈ.
અરે આપણે હોય તો બધે ખુશી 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 હોય.
એવું છે, વાત પરથી તો લાગ્યું ખુશી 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 જ હોય એમ.
હા, અરે આ બધા છે ને, આ જમીન, આ ગીરા ધોધ, આ બધું મેં બનાવેલું.
હા હા હા
અને આપણા પાસે પૈસા એટલે બધાને ફરાવવાનું, એસ કરાવવાનું. કોઈની બી બૈરી હોય કે છોકરી હોય, આપણે ફરવાનું કામ.
બરાબર. હા હા બરાબર.
હા, બહુ મારી પાસે પૈસા જ બહુ એમ.
તમે કાના?
મેં તો માંડવી ની.
વાવ, માંડવી, ઓલો તાપી જિલ્લા, સુરત જિલ્લા વાળી.
હા, સુરત જિલ્લા વાળું.
અમારે કેવું છે, અમારે ભાઈ પૈસા હોય અને અમે ત્યાં યુટર્ન પર જોયા તમને તો બહુ ઝઘડાતા હતા, તે કોણ હતા?
હા હા હા, એ તો છે ને મારા પતિ હતો. એ હાવ ગાંડો, એને કઈ સમજ નહીં પડે, એને ફરવા બરવા કઈ ઇન્ટરેસ્ટ નહીં મળે ફરવાનો.
પતિ? અરે આપણે તો ફરવા વાળા માણા, આપણે ભાઈ અલ્ટિકા ગાડી, બધા હેલિકોપ્ટર, ઇવન વિમાન સબ.
હા,
એટલે તારે કાં ફરવાનું છે તે મને બોલવાનું. આપણે પાસે જબરદસ્ત ઇન્ટરેસ્ટ ફરવામાં ને એવું.
મને તો બધી આ દુનિયામાં બધો જેટલા ફરવાના સ્થળ છે ને એટલે બધું જ ફરવાનું છે, બધું જ જોવાનું છે મારે તો.
અરે આ લોખાને છોડી દે ને, આપણા જેવા પૈસા વાળાને પકડ.
હમ, મેં પણ છે ને એવો જ જોતી છું, પૈસા વાળો જ.
એવું કે ચાલ આપણો હવે આજથી ને આ લુખાને છોડી દે.
પેલી ભાભી મારે સેટિંગ નહીં થયું ને પેલા કાર્ય જોડે સેટિંગ થઈ ગયું. એક જ મિનિટ, એક કામ કરવા દે, પેલીના ઘરવાળાને કહેવા દે, એ લોકોને માર ખવડાવું. હા,
તું બોલ કાં જવાનું છે તારે ફરવાનું?
મારે હજીરાથી ગોવા.
ગોવા? ચાલ તો પછી આપણે ફરવા જઈએ. ચાલો આજે
ચાલો
ચાલો, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
ઓહો, અહીંથી જવાનું બહુ મસ્ત છે. એક કામ કરો, મારી બૈરીને અહીંયા લે આવો, નીચેથી જોવા. શું છે?
તારી બૈરી ક્યાં છે?
અરે ત્યાં બેસેલી છે.
તા નથી.
હા, હા,
તારી બૈરી ભાગી ગઈ, એક કાર્ય લઈને ભાગી ગયો.
ચાલો, જલ્દી જલ્દી
હું વાત કરે એટલે તું મારા બૈરીને કેવી રીતે ઓળખે?
હા, તમે આવેલા તે તમને જોઈ લો, અમે
એટલે મારા બૈરી બીજા હાથે ભાગી ગઈ?
ભાગી જ જાય ને.
હાચો?
સાચું જ.
એ મારે તો પથ્થર ફેર ગઈ. કયા બાજુ ગયેલા છે?
એ તે પેલી બાજુ તું મૂકી આવેલા ને તે બાજુ.
હમણાં તે લોકોને મેં હાથ ભાંગી નાખો.
જલ્દી ચાલો, નહીં તો મારો ઘર બાર વાળો આવી જશે.
હા, મારે તો પથારી ફરી જાય.
અરે આવી જશે નહીં, આવતો જ છે. ચાલો બેસો જલ્દી જલ્દી. અરે બેસો બેસો જલ્દી, ચાલો ચાલો ચાલો.
અહીંયા છે, ગાડી પર બેસતા જાય રે. એ
જલ્દી ભગાવો ને.
અરે ચાલુ નહીં થાય.
જલ્દી ભગાવો ને.
ઉર્વી, ઉર્વી, એ ગાડી, ઉર્વી, એ ઉર્વી, ઉર્વી, એ એ Urvi, એ ઉર્વી, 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 મારી ઘરવાળી ભાગી ગઈ.
No, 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 no.